બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે દિવાળી વિશે. દિવાળી અથવા દિપાવલી એ હિન્દુ ધર્મનો મહત્વપૂર્ણ તહેવાર છે અને આ દિવસે સમગ્ર ભારતમાં જાહેર રજા હોય છે. કેમ ઉજવવામાં આવે છે દિવાળી? જાણો પ્રકાશના આ પર્વનું મહત્વ અને તેનો ઇતિહાસ. ભારતભરમાં દિવાળીના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને આ તહેવાર હિન્દુ કેલેન્ડર અનુસાર આસો મહિનાના છેલ્લા દિવસે, જે વર્ષની સૌથી કાળી રાત હોય છે. તો ચાલો જાણીએ દિવાળીનો ઇતિહાસ અને તેના મહત્વ વિશે. દિવાળી આધ્યાત્મિક રીતે અંધકાર પર પ્રકાશની જીત, અનિષ્ટ પર સારાની અને અજ્ઞાનતા પર જ્ઞાનનું પ્રતીક છે. દિવાળીના તહેવારો કુલ 5 દિવસ સુધી ચાલે છે, જે ધનતેરસથી શરૂ થાય છે અને ભાઈબીજ સાથે સમાપ્ત થાય છે. ત્યારે આજે આપણે દિવાળીનો ઇતિહાસ અને તેના મહત્વ વિશે જાણીશું. આપણે દિવાળી કેમ ઉજવીએ છીએ એ વિશે જાણીએ. દિવાળીના દિવસે ભગવાન રામ 14 વર્ષનો વનવાસ વિતાવ્યા બાદ અને લંકાના રાજા રાવણને હરાવીને માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણજી સાથે અયોધ્યા પરત ફર્યા હતા. જોકે હિન્દુઓ દિવાળી ઉજવે છે તેની પાછળ અલગ અલગ કારણો છે. આ તહેવાર સાથે દેશના સાંસ્કૃતિક વારસાની પણ ઉજવણી થાય છે. અન્ય દેશોમાં વસતા ભારતીયો પણ આ તહેવાર ધામધૂમથી ઉજવે છે. દિવાળીનો તહેવાર વર્ષનો એકમાત્ર એવો સમય છે જ્યારે બધા પરિવારો ભેગા થાય છે. દિવાળી એ ખરાબ પર સારાની અને અંધકાર પર પ્રકાશની જીતનું પ્રતીક છે. આ તહેવાર દરમિયાન ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીજીની પૂજા પણ કરવામાં આવે છે. દિવાળીનો તહેવાર હિન્દુઓ માટે શુભ સમય છે. મોટા ભાગના લોકો દિવાળીના તહેવાર દરમિયાન નવા સાહસો, વ્યવસાયો અને નાણાકીય વર્ષ શરૂ કરે છે. દિવાળીના તહેવારે લોકો પોતાના ઘરને દીવા, મીણબત્તીઓ અને રંગબેરંગી રોશનીથી શણગારે છે, તેમજ સ્વાદિષ્ટ મીઠાઈઓનો આનંદ માણે છે અને ગિફ્ટની આપ લે કરે છે. આ ઉપરાંત પેઢીઓથી ચાલતી આવતી ધાર્મિક વિધિઓનું પાલન કરતા લક્ષ્મી પૂજા અને દાન કરે છે.
ત્યારબાદ જોઈએ દિવાળીનો ઇતિહાસ અને મહત્વ. દંતકથાઓ અનુસાર અયોધ્યાના રાજા ભગવાન શ્રીરામ 14 વર્ષનો વનવાસ પૂર્ણ કર્યા બાદ લંકાના રાજા રાવણને હરાવ્યા બાદ પત્ની સીતાજી અને ભાઈ લક્ષ્મણ સાથે દિવાળીના શુભ અવસરે અયોધ્યા પાછા ફર્યા હતા. તેમના પરત ફરવાની ખુશીમાં અયોધ્યાના લોકોએ અયોધ્યાની ગલીઓ અને દરેક ઘરને દીવાઓ પ્રગટાવી ઉજવણી કરી હતી. આ પરંપરા આજ સુધી ચાલી રહી છે અને તેને દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. દિવાળી અંધકાર પર પ્રકાશની, ખરાબ પર સારાની અને અજ્ઞાન પર જ્ઞાનની જીત દર્શાવે છે. તે આપણા જીવનમાંથી ખરાબ પડછાયા, નકારાત્મકતા અને શંકાઓને દૂર કરે છે. આ તહેવાર સ્પષ્ટતા અને સકારાત્મકતા સાથે આપણા અંતરને પ્રકાશિત કરવાનો સંદેશ આપે છે. આ દિવસે લોકો માં લક્ષ્મીજી અને ભગવાન ગણેશની પૂજા કરી અને પ્રિયજનોને ગિફ્ટની આપ લે કરે છે, તેમજ દાન કરીને ઉજવણી કરે છે. દિવાળીના દિવસે નાખવામાં આવ્યો હતો. દિવાળી સમગ્ર વિશ્વમાં જુદા જુદા નામો સાથે ઓળખાય છે. નેપાળમાં દિવાળી તિહાર ઈર સ્વાંતિ તરીકે ઉજવાય છે. મલેશિયામાં તેને હરી દિવાળી કહેવાય છે, જ્યારે થાઈલેન્ડમાં લોકો દિવાળીને લામ કિયોંગ તરીકે ઉજવે છે અને કેળાના પાંદડા પર દીવા પ્રગટાવે છે. દિવાળીની સૌથી મોટી ઉજવણી ભારત સહિત યુનાઇટેડ કિંગડમના લેસ્ટર શહેરમાં થાય છે. અહીં દર વર્ષે હજારો લોકો પ્રકાશ, સંગીત અને નૃત્યની રાત્રિનો આનંદ માણવા ભેગા થાય છે. બંગાળમાં લોકો દિવાળી પર મા કાળીની પૂજા કરે છે. નેપાળમાં લોકો ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે અને દુષ્ટ રાજા નરકાસુર પર તેની જીતની ઉજવણી કરે છે. તો બાપુ, આ હતો આપણા હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર દિવાળી પર્વ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.